અમદાવાદમાં ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા યોજાવાની છે, તેના રૂટનું નિરીક્ષણ કરવા પહોંચ્યા હતા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીને તેમના સાથે જોડાયા હતા ડીજીપી વિકાસ સહાય અને અમદાવાદના પોલીસ કમિશનર. જે પ્રકારે સોળ કિલોમીટર લાંબી આ યાત્રા છે અને ચૌદથી પંદર લાખ લોકો આ યાત્રામાં જોડાતા હોય છે, ભગવાનના દર્શનનો લાભ લેતા હોય છે અને રૂટનું નિરીક્ષણ કર્યા પછી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ પણ પ્રતિક્રિયા આપી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. સત્યાવીસમી તારીખે ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા છે તે યોજાવાની છે. ત્રેવીસ હજાર આઠસો આસપાસના આઈપીએસ કક્ષાથી લઈ પોલીસ કર્મચારીઓ સુધીના જે અધિકારી અને કર્મચારીઓ છે તે ખડે પગે રહેવાના છે. એઆઈ ટેકનોલોજીનો પણ ઉપયોગ થવાનો છે. સાથે જે ભયજનક ઇમારતો છે તે ચારસો આસપાસની છે અને તેના માટે પણ વહીવટી તંત્રએ તેની વ્યવસ્થા કરી દીધી છે. અનેક જગ્યાએ ચેકપોસ્ટ હોય, એઆઈ ટેકનોલોજી હોય, સીસીટીવી હોય, ડ્રોન સર્વેલન્સ હોય તેની પણ વ્યવસ્થા કરી છે. અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ આ રૂટનું નિરીક્ષણ કર્યું છે અને ત્યારબાદ તેમણે પ્રતિક્રિયા આપી છે.
આ રથયાત્રા એ સોળ કિલોમીટરની એની રૂટ હોય છે. આઈજી કક્ષાથી લઈને વિવિધ કક્ષાના અધિકારીઓથી લઈને કોન્સ્ટેબલ સુધી ત્રેવીસ હજાર આઠસો ને ચોર્યાસી જવાનો રથયાત્રાની વ્યવસ્થામાં છેલ્લા અનેક દિવસોથી રાત દિવસ એક કરીને અમદાવાદના સૌ ભક્તજનો માટે આ વ્યવસ્થાઓ કરી રહ્યા છે. આ રથયાત્રા રૂટ પર ચારસો ને ચોર્યાસી જેટલા જર્જરિત મકાનો કે પછી જે મકાન ભયજનક હોય તેવા મકાનો પર સીલ મારવામાં આવ્યા છે, જેથી કોઈ બી ભાવિ ભક્તો પર કોઈ બી પ્રકારે કોઈને કોઈ નુકસાન ના થાય તે માટે સીલ મારવા જોડે જોડે હોમગાર્ડ્સના જવાનો અને છાપરાથી એટલે કે પતરાથી એ દરવાજાઓ બ્લોક કરવાની વ્યવસ્થાઓ બી અમદાવાદ મહાનગરપાલિકા અને અમદાવાદ શહેર પોલીસ દ્વારા કરવામાં આવી છે. આપણે આ રથયાત્રામાં છેલ્લા અનેક વર્ષથી વધુને વધુ ભાઈચારો સોશિયલ પોલીસિંગના માધ્યમથી લોકોને વધુમાં વધુ નજીક કરવાનો રથયાત્રા કારણ બન્યું છે. રથયાત્રામાં બધા જ સમુદાયોની ક્રિકેટ મેચથી લઈને બ્લડ કેમ્પથી લઈને અમદાવાદ શહેર પોલીસની મહિલા અધિકારીઓ દ્વારા આ સોળ કિલોમીટરને આસપાસના વિસ્તારોમાં મહિલા બેઠકોનો બી ખૂબ મોટો અસર આપણે છેલ્લા ત્રણ ચાર વર્ષથી રથયાત્રા દરમિયાન મહિલાઓનું બી ઇન્વોલ્વમેન્ટ આની અંદર ખૂબ મોટા પાયે વધ્યું છે. ગયા વર્ષે આ આખા રૂટને થ્રીડી મેપિંગ ડેવલપ કરવામાં આવ્યું હતું. આ વર્ષે એમાં ઉમેરો કરવામાં આવ્યો. થ્રીડી મેપિંગના આધારે જે ફિઝિકલ જોડે જોડે થ્રીડી મેપિંગના ગ્રાફના આધારે આખો બંદોબસ્ત સેટ કરવામાં આવ્યો. આ વર્ષે આનાથી બી વધુ એક ઉમેરો જે અતિ મહત્વનો છે, લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જ્યારે ભગવાન જગન્નાથજીના દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈ બી પ્રકારનું સ્ટેમ્પેડ ના થાય તે માટે વધુમાં વધુ પ્રયાસ તો કરવામાં આવી જ રહ્યો છે, પરંતુ ટેકનોલોજીનો બી ઉપયોગ આ વર્ષે એની અંદર એક સ્ટેપ વધારે કરવામાં આવ્યો, જે દેશમાં પહેલીવાર આ પ્રકારની મેસિવ જનસંખ્યા જ્યાં હાજર રહેવાની હોય ત્યાં એઆઈ ટેકનોલોજીના આધારે ક્રાઉડ મેનેજમેન્ટની વ્યવસ્થાઓ કાલે પહેલી વાર દેશમાં ઉપયોગ થવા જઈ રહ્યો છે. ડ્રોન ટેકનોલોજી, ડ્રોનની અંદર એઆઈ ટેકનોલોજીના એનાલિટિક્સ જે ઉમેરવામાં આવ્યા છે, એના સિવાય જે રથયાત્રાના રૂટ પર પાંત્રીસો જેટલા કેમેરાઓ છે, જેમાંથી બસો ને સત્યાવીસ જે સરકારના વ્યવસ્થા અલગ અલગ વ્યવસ્થાઓના જે કેમેરાઓ છે, એના સિવાય અમદાવાદ શહેર પોલીસે એક ખૂબ જ ઉત્તમ પ્રયાસ કરીને નાગરિકોને સાથે રાખીને વધુમાં વધુ કેમેરાઓ જે લગાડવામાં આવ્યા છે, જેના આધારે આ રૂટ પર પાંત્રીસો કેમેરાઓ કુલ મળીને હમણાં વર્કિંગ કન્ડિશનમાં એની બધી જ ફીડો અમદાવાદ શહેર પોલીસ કમિશનર ઓફિસમાં જે આપણું મુખ્ય સેન્ટર છે ત્યાં આની ફીડો લેવામાં આવી છે. આના આધારે બી આ કાલની સુરક્ષાઓની અંદર ખાસ કરીને ધ્યાન રાખવામાં આવશે. અઠ્યાવીસો ને બોતેર બોડી વોર્ન કેમેરાઓનો ઉપયોગ કરવામાં આવશે. બસો ને ચાલીસ ઢાબા પોઈન્ટ છે, પચીસ વોચ ટાવર લાઈવ મોનિટરિંગ હશે. એની સાથે સાથે એવા નાના નાના બાળકો જ્યાં ભીડભાડમાં ક્યાંક છૂટી ગયા, ક્યાંક ખોવાઈ જાય, તો એ બાળકોને પરિવાર જોડે ભેગું કરાવવાનું કામ અમદાવાદ શહેર પોલીસના આ સત્તર જન સહાયતા કેન્દ્ર દ્વારા કરવામાં આવશે. મોટા મોટી મને જ્યાર તક ધ્યાન છે, ગયા વર્ષે પાસઠથી વધારે આવા બાળકોને પરિવાર જોડે ભેગું કરાવવાનું કામ આવા જ જન સહાયતા કેન્દ્ર દ્વારા કરવામાં આવ્યા હતા. આ વર્ષે આખા રૂટ પર સેન્ટ્રલી વ્યવસ્થાઓના માધ્યમથી પબ્લિક એડ્રેસ સિસ્ટમ બી નવી કાર્યરત કરવામાં આવી છે, જેના ચુમ્બાલીસ જેટલા સેન્ટર પબ્લિક એડ્રેસ સિસ્ટમના બી કાર્યરત કરવામાં આવ્યા છે. અમદાવાદ સહિત ગુજરાત રાજ્યમાં બસો ને તેરથી વધુ સ્થળો પર ભગવાન જગન્નાથજીની રથયાત્રા અષાઢી બીજના દિવસે નીકળવાની છે.
આ પ્રકારના સમાચાર, પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.